ચો જાઓ ડોહા.
લ્યો ચોકન જો હો.
ચોકન જો એટલે પૂછું એટલો જવાબ આલવાનો. નાટકો બંધ કરી દો તો તમારા હોવા મને બધી ખબર હ. ના ના તે અને હોભરી લો ડોહા, આ shravan મહિનો આવ્યો હો, એટલે shravan મહિનામાં છે ને પત્તા ટીપવાના બે હતા.
હું ચોકન નેકરું એટલે ચાલુ થઈ જાય. પત્તો રમવા જવું, પત્તો રમવા જવું, ગોમમાં ના જવું.
ગોમમાં જાઓ ના નહીં પાડતી, પણ હોભરી એ વાતો કોને કે જવાની તો જબ્બર પત્તા ટીપતા હતા. ના ના તે અને એકે વાર જીત્યા તો હો નહીં.
તે બકાયદો જુગાર છે. ઓવો આખો લખટ રમવા નહીં જવું, તે દર વખત જીતીને જાઉં. ઓવો
ભલા આપણે જીતીએ હારીએ, પણ આપણે ઈ ઈ ઝંઝણમાં પડવાનું આવતું નહીં. જો ડોહા કહી દઉં. અને હવે આ દૂધનો પગાર છે, આજે આજે ત્રેવીસ તારીખે વીસ તારીખે પગાર લાવવાનો હતો, તે પગાર લઈ આવો. હવે છોકરીને બધા જમાયો ને બધા આવશે તહેવારોમાં, તો બધું ઘરમાં જોશે કે કરી આવો.
એટલે હું બધું આજ સુધી ઉડાડી જ છે, એ ઉડાડી છે એવું જ કેવું તારું તો.
એ તમે જે સમજતા એ સમજો, કહી દઉં.
તો પછી શિયા દખને કીધું કે હું જુગાર રમું છું?
ખોટા ઉકળા
પહેલા જે કરતો તો બરોબર છે,
કોઈ કીધું નહીં, પણ ભૂલથી હોય કાને વાત આવી ગઈ ને તો તાત્યા જુદા કરતા વાર નહીં લાગે ડોહા.
એ તો ભાઈ દેખાઈ જાય કા.
દેખા જાયગા નહીં, દેખાય નહીં, દેખા જાયગા વાળી.
ઓવો ધક્કાનો સુંઠો બહાર નીકળ્યા નહીં, એનો કક ટક્કા કટકા ચાલુ થઈ ગયું.
જાઓ હવે ડેરીએ ફટાફટ પગાર લઈને આવો, એટલે પછી કરિયાણું લેવા જઈએ બજારમાં.
તો તને હું ચોકન તો જતો તો તને મોણે જતો તો હું
એ જાઓ કે મોહાણી આમ તો વગર ઠાઠડીએ લાકડા બાંધું તમારા.
કોકને પકડાઈ દીધું છે પૂછું તે કે જુગાર રમે છે, બસ જુગાર રમે છે, બીજું કોઈ દેખાતું જ નહીં. ઘરની બહાર પગ મેલ્યો એટલે ચાલુ પડી ગયું ના નોમનું.
જાઓ ને ભાઈ સાહેબ, જાઓ હેડો.
મરી જવું ને એટલે હંગાતા છે મારા ચેરી ચેરી તું એ
હું તો કોઈ અડસેલાય અંગાત ના આવું. કાલ મળતા તો અત્યારે મારું પાર આવે.
તે તન તો ચોપ પડી છે મારી, તન તો ચોપ પડી છે મારી.
ના પડી હોય, ના પડી હોય, લો હું કરશો? જે કીધું ઈ કામ કરો પેલા, લપ કરે આગળ તાણા વરી.
ઘરની બહાર પગ મેલ્યો નહીં, ચો જોશો ચોકન જોશો,
અન પગાર લઈને સીધા ઘેર આવજો હો.
પગ લઈને ઘેર આવજો. તે
પંચાયત ઓછી કરવા બેસો જો તો. હું
હવે સફાઈ કરાવ કે વધવાનું કરો. ઓવો
રોધવાનું તો હું કરું, રાહ જોઈને બેવું, ફટફટ રોધીને હું તૈયાર થઈને બેવું, એટલે પછી બજાર જઈને બધું લઈ આવીએ.
બોલવાની ખાલી જીભ છે. અત્યારે મજૂરી કરી તો આ સાપડામાંથી મારું બે મારનું ઘર બની ગયું હોય.
તે કરવી જો કે મજૂરી? ના ના, મારા હાથે ભાઈ ઊભું રાખ્યું, ઘર નહીં કરવાનું.
હું જ બધું જુગારમાં બધું હારી ગયો હું.
તે આયુ મોઢા પર, આયુ કા આયુ કા મોઢા પર કે જુગારમાં હારી ગયો એમ.
એ તો વાપરે કોઈ નહીં. લાલ આવશે
કોક દિવસ મને હારી જતો જુગારમાં એવું લાગે હ.
મારા કરતી કાલે ભલે રહીને એટલો મેકઅપ ઠોચ્યો છે આખો મારો પગાર તો એમાં ગાલી છે મેકઅપમાં મેકઅપમાં.
પણ મારો ભા મેકઅપ કરે ગયડા ગણ પડે ડોહલા. એ તો હું એટલી મસ્ત રૂપાળી હું ડોહા, એટલે તું તો કાર્યો મેસ ડોહા.
લે ભાઈ ચલો હો.
માગ પત્તી કરી નાખો કી
ના ના તીન.
એ જે પત્તી કરે કરવા દે કે તું
તીન પત્તી. અમારે ફટ ફટ ખેલ પૂરો થાય, બીજું કઈ.
એ
તું બોલ્યા વગર રમ. આજ તો તમે બધો ના ને હરાઈને જ ઘેર જવાનું.
હમ <laughs> હરાઈ રહ્યા.
આનું નક્કી ને એને હારો લક્ષ થઈ ગયા. બાજી જબ્બર ખુલો.
તને રમતો ચો આવડે.
હવ તો મને જ આવડતું હશે.
લે ચાલ.
કેટલા આવ્યો?
હો.
મારો વારી અમની આવી ને.
ચેલા આયા ભાઈ?
હો.
લ્યો હો.
હજાર આવ્યો.
બૈરા ફાડી નાખે કીધું તું.
મારે બાજી હોય તો ભાઈ આવું ને હજાર ને પાંચ હજારે આવું.
આખો લાવે.
હા, ફરી જા, તારું કોમ નહીં. ફરી જા ભાઈ, ભિખારી થઈને જઈએ.
હા, જુંદી કોઈ દાર થયા નહીં ને બંડલ ગીજામાં જ લઈને ફરું.
મોની જા. સારું આય તાન.
આ લેવા હજાર આવ્યો. આ તો તું નહીં કે હું નહીં કહો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, પાંચ હજાર આવ્યો લે.
પાંચ હજાર આવ્યો.
આ તો તમારી હા ના દેજો બાજી, નકર ભૂખા નીકળી જાય ને તમારા.
પત્તો દેખાતો નહીં ચો જો મારો. હું જો ભાઈ પડી ગયો હું.
પડી ગયો ભાઈ. શું શું મારવો? હ, આજે મારો પાંચ હજાર નાખીને મારો.
મારું જ પર કે શું તો.
એક તો જો કોમ ગણ્યા વગર નાખ ને સો લેડવું બોલ.
બોલ હેલો.
આ હારી જોઈ લે, એકો બાસાડી મીકી દે, તારે કશું નહીં. કલર બલર ના આવે મારા આગળ. હા યાર, મેં એક કાબારે લઈને આવી જો કે
થોડાક લખી રહી છે.
ડબલ તો હું પડી ગયો તો.
હા, હું કોઈ એકો બાદશાહ ચાલશે તો.
તાણ
ના ચાલો લે મારા આગળ, ના ચાલે.
હા,
તમે
ત્રેવીસ હજાર પગાર આવ્યો છે, ડોશી આપવા છે અને કહી દેવું કે લે આ પૈસા, હવે કરિયાણું જે ભરવું હોય એ તું તાર ભરી દે, પછી મને કહેતી નહીં. અને મને કીધું ને તો ભાઈ આપણો મારા તારા મારા નહીં બને. દરરોજ કે પગાર પગાર, રૂપિયાની મહેનત નહીં કરવાની, એ ખાલી પાણી પાવાનું, સોણ ભરવાનું, બીજું કોઈ કોમ નહીં.
ચીપીની બાજી આ તો કાચો પર નહીં,
ટીપી જ ન તાન. મારે રમવાનું એવું લાગે રાખ.
એટલે જોઈ ના લેવાનું. બંધમાં તો આવો ને. લે ભાઈ, હું પાંચસો બંધમાં આવ્યો, જોઈને હજાર આવજો. ના હારી હોત પડી જા. બાજી જોવા મેં જેટલી બધી વાર કરે.
હજાર આવ્યો.
લ્યો આપણે બે હજાર.
પડવું જ પડી જજે.
મારે કહેવાનું તું કે તું પડી જા. તું હજાર આવ્યો, હું બે હજાર આવ્યો. એ કરવો ફટફટ કરે.
પેલા ના આવ્યું.
એ તો પડી ગયો ચોનનો, એનું કોઈ કોમ આપણે આગળ.
મૂકી દીધું મેં તો. બાજી હારી નથી, પછી શું કરો?
હા બરોબર, પડી જ જવાનું તાર.
કેટલા આવ્યો હતું? કેટલા તો લેતા હું પડી ગયો.
બે હજાર ના ચાલો લે મારા આગળ, જોઈ લે.
હવે જિંદગી પહેલી વખત બેઠા લઈને આવ્યો.
શું હતું તો ભિખારી કરીને જ ઘેર મોકલવાના.
હતું ખોટા તાર? શું હતું ખોટા?
બે માં તો પંચા પડે.
હા.
પંજા પારે હજાર આવ્યો તું
શું કરો મોટિયારો?
હમ નાખો.
દેખાતું નહીં,
એટલે શું કરો? હો
હા, હું દેખાય
દેખાતું નહીં, પણ આ પૈસા ના પત્તો
વશો હ કે બટાકા હ અને નહીં દેખાતું કરીએ છીએ.
ને નાખજે ભાઈ, હેજે ચાલુ કરવાનું, મોડું ના કરે.
હા હા લે, તમે તો માં ઊભા થઈ ગયા તેમાં બારે.
તમારું કોમ નહીં. આ
એ રસ્તે જતા હતા, રસ્તે જો ડોહાનો કોમ નહીં હોય
પૈસા હે કે જામ
આયો.
કેતો નહીં પાડું. હા પડી ગયો તું ચલા આવ્યો.
પડી ગયો મને.
બે કોનથી
હા હા હા,
ઓહો આયા ને ભાઈ. હા હા બે જો ખરા માણસો તો હવે જ આયા યાર. બેહો બેહો બેહો.
એ તો બે હવા આયા છોકરો.
માણસ વધારે એટલે યાર પૈસા વધે. હો ગયા.
હા,
કોણ આવ્યું લે?
હું આવ્યો હો.
ચેલા આવ્યો? હોજ આવ્યો તું મેલ ના શાલ, તારું કોમ નહીં.
ઓહો,
હો બોલ લે. પાંચસો આવ્યો, પાંચસો આવ્યો.
લે તને પાંચસો.
આ વખત લઈને આવ્યો કોકો. પાંચસો આવ્યો તો લઈ જ જા તાન.
આયો આયો. હા, ના ચાલ્યું હેડ્યો
હવે લઈ જ જા.
લાયા હો તમે કોઈ?
તો આગળ.
એક બાજીએ તને હાલવી પડે ને યાર. શું હતું તારે?
શું લાયા હો?
શું હતું?
પૈસા
બાજી
તે બેસી જાઓ કદે. હે ભાઈ, પારા યોની.
હમ અલ્યા હું તું એ ડોહોના વાદે પારવાનું કે બાજી.
આ વી વી રૂપિયા બાજી નહીં યાર.
હવે વી વી ત્રીસ ત્રીસ રૂપિયા લઈને આવ્યું છે. તું એનો કોમ હે?
અલે આ ઉભો રે, કાઢા કાઢા છે.
શું કરે તે?
અરે હા હા, બે જાઓ, પારો યોની પારો.
માલ લઈને જગ્યા. આ બાજુ રાજુ, આ બાજુ રાજુ.
હા કેટલો ફાલ્યો હ. બે ત્રણ માણસની જગ્યા તો રહ્યો રોક.
દોઢ લાખ કાલ મારા લઈ ગયો.
આવો ને આ બાજુ મિત્ર આવો. હા બેહો બેહો કાકા.
આ તો આ બાજુ.
ફરવાની
આ કડકડતી લાયા હો.
ના ના
તારે જોવા માટે જાય રમવાની કાકા?
જોવા માટે જ એમ.
ઓ ઓ રમવાનું
હા,
દાવ વધારી દે હું
હા, ચોથી પાડો યોની.
ભાઈ. ચાર પાંચ બાજી પારો ભાઈ.
દાવ વધારો કે લે આવો?
બસ,
હું હો નાખન દાવ વધારે લે. પાંચસો પાંચસો ની કરી દેજે ભાઈ.
એને બસો ની કરો યોન જોડે બસો.
લે હું કરો હે ડોહો તો
પેલી વખત રમવા
જો ત્યાં ગાલ ગાલ કરવા હોય મેલો કે અમે નહીં મેલે આગળ પૈસા.
મિલે મે
હા હા મેલ્યા પણ ઈ ઓઠો હું કરો?
લે ભાઈ, હું તો જ્યો.
લે આવ્યો બસો.
જોવા દો. આવો આવો.
ચલાવું.
બસો આવ્યો ખોટા.
ગીફલિંગ બીફલિંગ નહીં ચાલો હો ને, કઈ સોતરો પાડી નાખીએ છીએ એકના બૈરા ફાડી કાઢે હું.
ચારસો આવો ચારસો.
જે ચારસો આવો આઠસો આવો, હું કેવું
વાત સાચી હોવ. રાજુ
ચારસો આવ્યો.
ચારસો જો આપણે પાંચસો આયા.
હું જીવ
હા દે હજાર.
હે
તાજી.
લગજી હજારી લગજી
એક બે ત્રણ ચાર પાંચ હજાર આયા ભાઈ.
ભૂલતો નહીં. હજાર આયા લ્યો, આપણે હજાર આયા.
હાય હવારો
ઈ હું ડોહા પૂછપૂછ કરે હે બાજી તારી ને, ઈ ખારી કરાવશે હવે.
છોકરો છોકરો
ચો
સો સો એટલે બે હજાર નાખો.
બસો સો થાય.
દસ નોટ ગણો
અલ્યા આ ડોહાન ગણતર નહીં આવડતું, રમવા આવી ગયો. અલ્યા
કાકા શીખીને આવતા હોય તો ઘેરથી
તો લાયા પૈસા રે.
ગણજી હજારી દસ હજાર
જોથી લાયો હોય આપણે રમવાનું કર ને, આમથી આમનું આમથી આમ આવે.
વધારે ને
હા
હજુ બે નોટો લાવો લાવો કહું જીવ બારી ના લો.
હમ બોલો બોલો હવે હેડો
નાખો. સો મારો, સો મારો.
બોલો. લ્યો આ રૂપિયા જ સર શું છે?
અલે
અલે હા મારે કાકો
હા જીત્યા કે નહીં?
હા તો
મેં ના કીધું ટેન્શન નહીં.
માલ મારી ગયા કાકો તો યાર હો.
બાજી તો
કાકાને લગ છે યાર નહીં,
મને તો આલો થોડા હો ચાલે.
બીજો જીતું એટલે હાલું.
ખોરા નાખતો ખરા.
અરે મી પેલો તો દોખ નાખ્યો મારો.
મેલે બનાવી દે તો જોઈ બહુ બહુ બનાવી જાય.
પૈસા નાખવામાં બહુ ઢીલા બહુ ઢીલા.
બાપા સો રૂપિયા પણ વાપરો.
તું ઘેર જા ને, ઘેર જા ને, કાન પૈસા ઈ વખત લે ઘેર પનોતી.
બાપા પત્તો રમવા તમે ચેનું ચાલુ કરી નાખ્યું?
લે આયો, લે બસો આયો. રાજુ આ
હાલો બાપા, બસો તો હાલો, મારે કોમ હ.
અલ્યા તું ઘેર જા ને કમર લમણા
કાકા હેડો હેડો હેડો, લે હેડો
એટલે ભાઈ બખારા ના કરશો, રમો શાંતિથી.
પહોંચી રાખ. ઘેર જા, ઘેર જા તું.
એ
બાપા હાલે હોત મારે કોમ હતું થોડું,
કશું કોમ નહીં, તું ઘેર જા પણ હોતી બે હાર્યા વગર.
પણ મારા બાપા જોડે માગું તમારું એમાં.
હમણાં ઉભો થઈ ગયો તો દોડતા નહીં આવડે હમણાં. ઘેર જા ને કમરા
એટલે આ એ હના ઝઘડા લઈને આવો હોય યાર.
જા.
કાકા તમે ઉભા થજો ના રમવું હોય તો બખારા ના ચાલો હોય,
આવી જઈ તે.
લે કાકા હેડો, ચાલ ચલો હેડો.
શાંતિથી રમો રમવું હોય તો ચાલાય. ભાઈ તું પડી ગયો.
હા હા, મારા ડોહા તો શીખા દૂધનો પગાર લેવા જ્યાં કે શીખા પગાર બનાવવા જ્યાં, હું તો રાહ જોઈને બેઠી કે ચાલ આવન બજારમાં બધું કરિયાણું બરિયાણું લેવા જાવ.
માં રોતી બધી નહીં
હા ચિંતા રોધ્યું તો ચારનું, પણ આ તારા બાપાની રાહ જોવું, કહું બજારમાં જવાનું, બધું કરિયાણું બનાવી લાવવાનું કે દૂધનો પગાર લઈને હું આવું. આ હજુ તારા બાપો ઘેર આવે છે.
લ્યો, માં તો વાત જોઈને બે આમાં વાહન બહાર ને ખાલી કરવાનું થાય આપડે.
ઓવર તાણ એટલે
બાપો પત્તો રમવા બી આવી ગયા.
હા,
તાનું હું બહુ રૂપિયા માગે તો મને વાપરવા નતા આલતા.
ચોકન લ્યો.
આ પેલા ઓબાવાળી વાડી નહીં, ઓબલો વાળી કે એ રહી વાડી.
ઓવા ઓ તારા બાપાની ઠાઠડી બોતું વગર લાકડાની હેડ છે તું.
માં મથીના સાપરું કરીને સાપરું ભગવાન થવામાં આપડે.
આપણે પેલો ગોમમાં પેલો ટીનો પોલીસ વાળો હે કા, આ તો એને લઈને જો ને જેટલા છે એટલા બધાને પકડાવ.
ઓહો
તારા બાપાને પહેલા તો પકડાવ. લે હેડ હેડ છે સાહેબ, હું તો કહું ફટકારો બરાબર.
હાલે
એ મારા કાળિયા ડોહાને જ ફટકારો પહેલા તો.
સો હાથ જણા હ,
કેટલા
કેટલા દાથી રમે?
સો હાથ જણા બધો આખા ટોળીને જુડો.
સો હાથ જણા?
ઓહો
તો તો મારે ત્રણ ચાર પોલીસ વાળાને બોલાવવા પડશે.
અત્યારે તમે એકલા નહીં ચાલો?
તાતા તમે પકડો તો ખરા.
એકલા એટલે બૈડા ફાડી નાખે. અને હું કહું, કેટલા દાથી જુગાર ચાલુ આવ્યો
હેડો ફાડી નાખો. હા, અમાર ડોહો તો મને લાગે આજે જ ગયા, પણ પેલા બધા શીખા ચેલા
મારા બાપાને તો આજે જ જોયા અમે.
તી જોયા?
ઓહો ઓહો
અને ફાઇનલ જગ્યાએ હ
ચી જગ્યાએ કીધું લે?
ઓહો ફાઇનલ. આ ઓબલા વાળી નહીં?
ઓબલાન વાડી નહીં આપણે પેલા ગોમમાં ખેતરમાં.
પેલા આ વ્યાપાર નારિયમ.
હા એ રે રહી.
ઓકે લેડો. અને બૈડા તો ફાડું હેડો.
હે કે
માર તો બાજી ઉડે એક વખત તો ઉડે.
હમણાં તું ઉડી જઈએ.
ના ના એ ના મને ઉડે લેડો,
તું એ ઘડી ઘડી અને ચીપા આવે આવતું તો નહીં લગી રે.
એ તો આવડી જાય રાખ.
થોડા હરખા પત્તા નાખ.
આવડી જા.
બસ બસ બસ.
બસ.
ના યાર ધોયા વગર આવો ને એમાં તમારી બાજુ બોલતી નહીં લે. નહીં ના આવતા હોય તો ઉપરથી તી તી મારી પનોતી બે દીધા, કાકો બધો લઈ ગયા પૈસા.
ના આયો તો લે કાલે તું પણ એટલે કાકો એ બાદ બેઠે,
તું મુઠ્ઠિયું બનાવીને જ આવે લે, હાથ પગ ધોઈને આવે. ના તો તો હો ને ગંધાય મને છે.
કાલે જ ના આવ્યો તો તાન
શું કાલે ના આવ્યો તો તો આટલો બધો ચમ બાસ મારે?
એ તો મેકાય. આ તું વાળા પણ હોતી છે ને રાજુ, એ બાજી જ નહીં આવતી. બોલ મારા
તું પનોતી આ જોજે, આ અઠ્ઠા સિવાય કોઈ ખુલે તીરું ને અઠ્ઠું સત્તું.
પેલ બાદ જવું પડે હે
પેલા તો મારે લાઈનો આવતી હતી કોઈ બાસાટીને મારા ઉપરથી પનોતી બહાર દીધી.
બુડા. મારા છેલ્લા પૈસા છે જોજે, જગ્યા બદલ આ બાજુ આવજે, આ બાજુ
તું ગમે તેની જગ્યા બદલે પણ તારો મેર જ નહીં આવે.
મારા આ બાજુ બેહવું પડશે.
ના ધોયા વગર આવે એટલે હું
હું વિરુદ્ધમાં વાય બેહવું.
હું ફર ફર કરે છે.
અલ્યા જગ્યા બદલી ખોટા આવતી નહીં બાજી.
લ્યો આયા હજાર આયા રો હજાર.
ચલા આયા? લ્યો હજાર આવ્યો.
આ બે વધ્યા
લ્યો બીજા હજાર આવ્યો.
હજાર હજાર ચાલુ કર્યા.
હું મજબૂત દાવા આવી
આ બીજા હજાર આવ્યો.
તું બોલ બોલ ના કરે.
લે પંદરસો.
કાકો બગડ્યા ને. કાકા હું લઈને આયા હું?
આ બે હજાર આવ્યો.
લે બે હજાર.
ભારે બાજી આવી.
હા કાકા, તમે તો કાકા જબ્બર લઈને પૈસા ખૂટા તું બે આવ્યો.
મજબૂત ના કાઢો.
ખાલી મને પત્તો બતાવજો. હું
પડી
આ જો ડાયરેક્ટ માલ ખાવો.
લ્યો પાંચ હજાર આવ્યો.
એટલે એવું નહીં ખાવાનું.
હા હા એ ટેકો કરું એમ કે
આ તો ખૂટે તો હાલીએ લે કાકાને, નકર પેલો નહીં ફાવા દેવો, ભૂકા બોલાવી દે કાકાના.
એ તો કહું
લે પાંચ હજાર.
પણ કાકો જો કે હાથ નહીં ખાતો લે. હમ હા અરે
ખોલાય લે ઘેરથી લઈને આખું બંડલ.
આ દસ હજાર આવ્યો.
અરે દસ હજાર
બાજી ભારે બની લે.
એટલે બાજી મને બતાવો ને કાકા. પણ હું તમારે પૈસા આલું, પૈસાની ચિંતા ના કરશો તમે. તમે તો ચોચો ગાલ્યા ધોતિયા મને જબ્બા મને મમ્મા હો પાઘડીમાં.
એ હા,
જોજે રાજુ પાઘડી ગાલે.
લ્યો દસ હજાર.
દસ હજાર આયા. લે આ બીજા દસ મૂકી દે બધાએ.
કાકા હું બેઠો હો, તમ તાર આવો પૈસા.
લ્યો દસ હજાર.
હા પૈસા તો પડ્યા, તમ તાર આવો, ખાલી મને આલજો હો.
સો લ્યો
કેટલા થયા?
આ બીજા દસ સો કરાવવાના રાખજો ને, કોઈ બૈરા ફાટી જશે
અરે
દસ હજાર.
તમારે.
હું બેઠો હું કાકા, ચિંતા ના કરતા. આ બાજી ના જવા દેવાય, તમારી જ છે,
તારા ખોટા વાત નહીં ખોટા.
લ્યો દસ આવ્યો.
તમારી જ છે. હું બેઠો હું, તમ તાર દ હાલો.
લ્યો દસ.
બસ આયા રે દ.
લે આ બીજા દસ.
ટક્કર આલી ભાઈ, પતી ગયા. અલે લ્યો પર્યા કાકા તો ત્રીસ હજાર હો.
ખતરનાક ટક્કર ગંજ.
એટલે મને પચાસ આલજો. જીતલ
કશો વાંધો નહીં. લ્યો વીસ આયા.
મને ખબર છે તારા નાટક જ એવો, મને ખબર.
તું બંધ થા લ્યા, બાજી મજબૂત આલવા જ પડે પૈસા, તને ખબર
તાના
લ્યો વીસ આવ્યો.
ના પડે. તારા જેવું નહીં દો તીન પાંચ.
એ તો હાચવા પડે.
બોનતા નથી. લ્યો સો મારો.
પતી ગયા પૈસા?
હવ
હા મારા જ છે લે. અરે તું હું કે ચિંતા કે કાકા, આપણા જ છે પૈસા.
સો માર દીધો. એ ઉભો રે, એ શાંતિ રાખ, ખોલો.
હા એ તઈ રંડીઓ.
એ એ ઉભો રે, ઉભા ઉભો રે, ઉભો રે ડોહા, લે ઉભો તો રે, ઉભો તો રે.
હા લઈ લે કાકા. હા અરે ઉપર એનો પત્તો તો જોવા દે.
આ આ આ જો, આ જો, આ જો, એ શાંતિ નહીં રાખતા.
અરે હા મેલો લે કાકા, આ તો ભિખારી કર્યા, મારા પૈસા જ્યાં. હું ઘેર આવું હો, ચેરી ચેરી મારા પૈસા જોવા ત્રીસ હજાર.
ત્રીસ ત્રીસ નહીં રે ને ત્રીસ હજાર માં તમે.
હું કેવું? અલે આનો તો તતઈને પાકતા ને પેલા તઈ એકા કાઢ્યા
પતી ગયા પૈસા?
હા
તો પતી જ જાય ને બાદ.
આ રહ્યો. આ મારા ડોહાન મારો, હું તો કહું માર.
મને જુગાર ટામ ચાલુ કરી લે.
હું કીધું તું ડોહા?
કેટલા દાંતી રમો લે?
ફટકારો ફટકારો, હું કહું ફટકારો
હું નહીં રમતો ડોશી.
કેટલા દાંતી જુગાર?
સાહેબ હું નહીં રમતો.
ફટકારો.
પણ સાહેબ સાહેબ હું નહીં રમતો. સાહેબ હું નહીં રમતો.
કેટલા દાંતી જુગાર ચાલુ લે? પેલા બધા તો અહીંયા નોમ હતું બોલવાનું.
એ કોણ હતા?
નોમ બોલ.
ઊભા રહો. એ કોણ હતા બધા?
નોમ.
મને ખબર નહીં સાહેબ.
હા,
રાખી હમણાં રમવા બેઠા હતા. ના ના, દૂધનો પગાર તો જો,
આ તો છોકરીનો ફોન આવ્યો મારા ઉપર. હા, કોણ હતો?
દૂધનો પગાર
નોમ બોલ, નોમ બોલ, નોમ બોલ, નોમ બોલ, નોમ બોલ.
બાપાના ભાઈબંધ હતા બાપા. ટોટિયો ભાગો, ટોટિયો ભાગો.
જુગાર ચાલુ કર્યો? shravan મહિનો આવ્યો ને એને જુગાર ચાલુ કરી નહીં. પેલો નોમ બોલ, નોમ બોલ, નોમ બોલ. હા
હું તો કહું જેલમાં નાખશે. હવે રમશો રમશો?
હા, પગાર,
અને દૂધનો પગાર જો નાખો, લાવો હેડો દૂધનો પગાર.
દૂધનો પગાર,
ઓય ઓય,
ઓવા દૂધનો પગાર લેવા જ્યાં ને રમવા બેસી ગયા.
તમારા પગાર તો મારી લોકો.
પતાઈ નાખો, હું તો કહું પાર આવે.
માં ટોટિયો ભાગ. એક
આ છોકરો બિચારો ચારનો રોવો. હા, આયો તો લે તું ભાઈ.
બહો રૂપિયા માં નતા હાલતા, બહો રૂપિયા મને વાપરવા.
પૈસા લાવવાડો બધા.
ઉભા રહો સાહેબ, સાહેબ હું બધા પૈસા લઈ લો પછી લઈ જાઓ. ખસો લાવ પૈસા લાવ બધા, હેડો લાવો ને બધા પૈસા લાવો, ફટફટ પૈસા લાવો.
પૈસા કાઢ, પૈસા આપ. જુગાર ચાલુ કર્યું. અને ચોના મૂર્તિયા હતા બધા,
ઉભા રહો સાહેબ, ઉભા રહો, ખાલી હું પૈસા લઈ લો પછી તમારે જે કરવું એ કરો. પૈસા લાવો પણ
ચોના મૂર્તિયા હતા હતા.
મારે ખબર નહીં,
સાહેબ ઉભા તો રહો.
હા બોલ, સાહેબ ને શીખવાડે.
પણ મારા માના પૈસા લઈ લેવા દે, પછી જેલમાં લઈ જાઓ મારા બાપા.
પછી ઉભા તો કર. લાવ પૈસા,
પૈસા આપ.
પૈસા લાવો ના.
નહીં મારા જોડે
હા, અને દૂધના પૈસા પગાર નતા લાયા? પગાર જો દ્યો
માં
નહીં સાહેબ, પણ તમે મારી ભૂલા
પગાર
માં માં ખેતરમાં ચાર વાઢી વાઢીને થાકી.
પગાર
પગાર.
હારી ગયો,
હે
ચોય હારી ગયો
હારી ગયો, હારી ગયો, પણ હારી ગયો,
બધા.
ફટકારો ડોહા ફટકારો, માર તો ઘરમાં ખાવાનું આણું નહીં.
હારી ગયો, હારી ગયો.
અને
સાહેબ, સાહેબ,
ટોટિયો ભાગો, ટોટિયો ભાગી નાખો.
સીધો ઉભો રે, સીધો ઉભો રે, સીધો ઉભો રે,
સાહેબ, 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 મારા મારા
સીધો ઉભો રે, સીધો ઉભો રે. પેલા મૂર્તિયા નામ બોલ.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો.
બોલો.
મિત્રોને કોક કહી દઈએ
મિત્રો, આગળ shravan મહિનો આવે છે, મહેરબાની કરીને જુગાર રમવું નહીં.
મિત્રો,
પોલીસ આ વખત દંડે ને દંડે ફરી વળશે અને એવા મારશે એવા મારશે ને અઘાડી દેશે. એટલે મહેરબાની કરીને સરકારી ગમે તે નોકરી કરતા હોય, પગાર હાચવીને ઘેર આલ દેવો. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ અવશ્ય કરો.
અને મારા બાપાને લઈ જાઓ, લઈ જાઓ.
અને મારા ડોહાને લઈ જાઓ.
અરે બાપા, બાપા કહી દે કોક,
ના લઈ જાઓ, જેલમાં લઈ જાઓ.
ના લઈ જાઓ, દૂધનો
લઈ જાઓ.
હવે જેલમાં લઈ જાઓ,
પગાર, દૂધનો પગાર નાખો.
હા ભાઈ બને કે જુગાર રમાય
લઈ જાઓ, કોઈ કોમના નહીં.
નહીં રમું સાહેબ, ડોશી.
જીવનમાં રમે
ડોશી જી કેમ કે લઈ જાઓ સાહેબ.
ડોશી ને પકડ, ડોહો ને પકડ. લેડો અને આવજો.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.